અમારું આ કમળ બહુ જંગી મતોથી જીતાડી અને ગાંધીનગર મોકલશું અને મોદી સાહેબના હાથ મજબૂત કરશું એવો અઢારે આલમ ખૂબ બધી ઘણી બધી લીડ મળશે. અમને આશા છે કે મોટી લીડથી અમે જીતીશું. પણ તે સાત વર્ષથી ભાજપનું પ્રતિનિધિત્વ ના હોવાના કારણે અહીં જેવો જોવે એવો વિકાસ થયો નથી અને સ્વાભાવિક છે કે જેની સરકાર હોય એના કામો થતા હોય છે અને એ વિકાસ તરફ આગળ વધતા હોય છે. એટલે
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અને ગૃહમંત્રી અમિત શાહના ગુજરાતમાં આજે યોજાઈ રહેલ એક વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની. જી હા, અમે વાત કરી રહ્યા છે બનાસકાંઠાની વાવ બેઠકની, જેના ઉપર છેલ્લા સાત વર્ષથી કોંગ્રેસે પોતાનો પંજો જમાવેલો છે અને છેલ્લી લોકસભામાં આ જ બેઠકના ગેનીબેન ઠાકોરે ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાના દાવાની ભાજપની હવા કાઢી નાખી હતી. ત્યારે ગેનીબેન સાંસદ બનતા ખાલી પડેલ વાવ બેઠકને ઝબ્બે કરવું એ ભાજપ માટે એક પડકારની સાથે પ્રતિષ્ઠાનો સવાલ બની ગયો છે. આજે જ્યારે આ પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે ત્યારે ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે મતદાન પૂર્વે દીકરી, માતા, માતાજી અને ગાય માતાના આશીર્વાદ મેળવ્યા હતા અને ત્યારબાદ મતદાન મથકે પહોંચી મતદાન કર્યું હતું. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે મીડિયા સમક્ષ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા એ વાત પણ સ્પષ્ટ કરી દીધી કે જેની સરકાર હોય એના કામ થાય, એટલે કે જ્યાં જ્યાં ભાજપ સરકારના ધારાસભ્યો કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ નથી એવા વિસ્તારોનો વિકાસ જોઈએ એવો થતો નથી. એનો મતલબ કે એવા વિસ્તારોની જનતાને સરકાર દ્વારા વિકાસથી વંચિત રાખવામાં આવે છે. ખેર, ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે મીડિયાને આપેલા નિવેદનમાં બીજું શું કહ્યું, આવો સાંભળીએ.
આજે પેટા ચૂંટણીનો મતદાનનો દિવસ છે અને મતદાન એટલે મહાદાન.
આશીર્વાદ તો હવે મારા, હું એમનો અંકલ છું અને મારા ભત્રીજા છે, એટલે એમાં તો હવે આખા કુટુંબના એમને જોડે આશીર્વાદ છે.
દરેક જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં અમે જ્યારે પ્રવાસ કર્યો ગામે ગામનો, ત્યારે ગામ લોકોએ અઢારે આલમે ખૂબ આશીર્વાદ આપ્યા છે અને આશીર્વાદ થકી આ વખતે અમારું આ કમળ બહુ જંગી મતોથી જીતાડી અને ગાંધીનગર મોકલશું અને મોદી સાહેબના હાથ મજબૂત કરશું એવો અઢારે આલમનો નિર્ણય છે અને એ નિર્ણયને અમે આજે મતદાનના દિવસે સાર્થક બનાવશું.
અંબાજી માનું એટલે ખૂબ જ બધો.
કેટલી લીડ સાથે જીતનો વિશ્વાસ?
લીડ તો ખૂબ બધી ઘણી બધી લીડ મળશે. અમને આશા છે કે મોટી લીડથી અમે જીતીશું, પણ ત્રેવીસ તારીખે ખબર પડશે કે કેટલી લીડ છે, પણ મોટી લીડ હશે એ તમને વિશ્વાસ આપું છું.
ત્રિપાખ ત્રિપાખીયો જંગ છે.
સ્વરૂપજી, કોંગ્રેસ
ગત વખતે ગેનીબેન જીત્યા હતા. તમે કહો છો કે સાતક વર્ષથી અહીં ભાજપ જીત્યું નથી. કયા એવા મહત્વના મુદ્દા છે કે તમે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છો?
હા, જો અહીં સાત વર્ષથી ભાજપનું પ્રતિનિધિત્વ ના હોવાના કારણે અહીં જેવો જોવે એવો વિકાસ થયો નથી અને સ્વાભાવિક છે કે જેની સરકાર હોય એના કામો થતા હોય છે અને એ વિકાસ તરફ આગળ વધતા હોય છે. એટલે અને ગઈ લોકસભાની અંદર પણ vaav vidhansabha પ્લસ રહી છે અને આ વખતે લોકોએ સ્વયંભૂ અઢારે આલમે નિર્ણય લીધો છે કે આ વખતે મોટી લીડથી આ કમળને જીતાડીશું, એવો સ્વયંભૂ અઢારે આલમનો નિર્ણય છે.
ઓકે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.